टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
મનસઃ કામમાકુતિમ વાચ સત્યમસીમહિ પશુનામ રૂપમન્યસ્ય મહી શ્રી શ્રયતામ યશ. મિત્રો, પંચાંગ જે આપણા રોજિંદા દિવસના કાર્યોને સુનિશ્ચિત કરવામાં મદદરૂપ સાબિત થાય. તો આજે તારીખ થઈ રહી છે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે માર્ગશીર્ષ વદ બારસ અર્થાત માક્ષર વદ બારસ એ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે વિશાખા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે ધૃત યોગ બની રહ્યો છે. આજનું કરણ છે કૌલવ કરણ. હવે રાશિની વાત કરીએ તો આજની રાશિ એટલે તુલા રાશિ. જે કોઈ પણ બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ તુલા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત, તે પ્રમાણે નામકરણ કરવું શુભ રીતામાં રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની. એ પહેલા જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને વીસ મિનિટે થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને એક મિનિટ થશે. આજે રાહુકાલમ, જેનો સમય સવારે અગિયાર કલાક ને એકવીસ મિનિટથી બપોરે બાર કલાક ને એકતાલીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત, જેનો સમય છે બપોરે બાર કલાક ને ઓગણીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને બે મિનિટ સુધી. આજે વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે બે કલાક અને સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ વાગ્યા સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે પોતાના કામ ઉપર ફોકસ આપવાની જરૂર છે, ધ્યાન રાખવાની જરૂર છે. આજે લક્ષ્ય પૂર્ણ કરવાનું દબાણ પણ તમારા ઉપર રહી શકે એમ છે. તો આજે પરિવાર માટે સમય ન ફાળવતા તેઓ તમારાથી થોડાક નારાજ પણ થઈ શકે એમ છે. કરેલા પરિવાર સાથેના વાયદા જ પૂરા ન થઈ શકે એવી પણ ઘટના બની શકે. આજે તમે તમા સરકારી ક્ષેત્રના કામમાં અવશ્ય સફળતા પ્રાપ્ત કરી શકો. ગવર્મેન્ટની કોઈ સ્કીમ કે દોડધામ હોય તો આજે સફળતા મળી શકે છે. આજે તમે તમારા વિરોધીઓને હરાવી શકશો. આજે સફળતા તમારા માટે યોગ્ય પથ પ્રદર્શન કરતી જોવા મળી રહી છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે લક્ષ્મી ચાલીસાનો પાઠ મંગલકારી સાબિત થશે આપના માટે. વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસનો ઉત્તરાર્ધ જે છે એ તમારા માટે અનુકૂળ સાબિત થશે. શરૂઆત થોડીક પીડાકર સંભવી શકે છે. તમને અચાનક આજે આર્થિક લાભ કે નાણાં મળવાના યોગો આજે બની રહ્યા છે. આજે લગ્ન જીવન પણ તમારું ખુશખુશાલ રહી શકે, એમાં ખુશીઓ વૃત્તિ જોવા મળી રહે. આજે તમે તમારા જીવનસાથીને ક્યાંક બહાર ફરવા લઈ જઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. મનોરંજનનો સાથે માણી શકશો. આજે તમારી સંપત્તિ, પદ અને પ્રતિષ્ઠા પણ વધતી જોવા મળી રહી છે. ટૂંકમાં દિવસ વૃષભ રાશિના માટે મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સોનેરી બની રહ્યો છે. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ કરો, દિવસ સાનુકૂળ રહેશે. ઉપાય કયો કરશો આજે? તો આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો મંગલકારી સાબિત થશે વૃષભ રાશિના જાતકો માટે. હવે વાત કરીએ મિથુન રાશિ. રાશિચક્રની ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિવસ સુખદ અને સાનુકૂળ સાબિત થવાનો છે. તમારી બહાદુરીમાં આજે વૃદ્ધિ આવશે. આજે હિંમત તમને પ્રાપ્ત થઈ શકે છે. તમારું પારિવારિક જીવન પણ આજે ખુશ ખુશહાલ રહી શકે એ પ્રકારના ગ્રહમાન છે.
આજે લાંબા સમયથી અટકેલા કાર્ય, આળસના કારણે પડી રહેલા કાર્યમાં પણ આજે વેગ આવી શકે છે. ટૂંકમાં દિવસ શુભ છે. આજે અતિશય ઉત્સાહથી બચવાની જરૂર છે. એક સલાહ છે કે વધારે પડતા ઉત્સાહમાં આજે ના આવવું જોઈએ. હવે વાત કરીએ ઉપાયની. શુભ રંગ તમારા માટે બની રહ્યો છે મરૂન રંગ. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે ઘરની જ્યેષ્ઠ સ્ત્રીઓની પ્રાર્થના કરવી, એમની સેવા કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ થોડો મિશ્રિત પ્રકારનો જોવા મળી શકે, મિશ્રિત ફળદાતા રહેશે. આજે તમારે સ્વાસ્થ્ય પર ફોકસ રહેવાની જરૂર છે, ધ્યાન આપવાની જરૂર છે. આરોગ્ય બગડવાની સ્થિતિ છે. બહાર ફરતી વખતે ગરમ વસ્ત્ર ધારણ કરવા મંગલકારી સાબિત થશે. આજે તમારા વિરોધીઓ ધંધામાં સક્રિય રહેતા જોવા મળી રહ્યા છે, તો એનાથી સાવધાન રહેવાની જરૂર ખરી. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આજે દિવસ લાભ કરતા બની રહેશે. સરકારી ક્ષેત્ર માટે સખત મહેનત કરવી પડશે. સરકારી કામ સરળતાથી નહીં થાય, મહેનત ખૂબ કરવી પડશે આજે. એકંદરે દિવસ મિશ્રિત છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે ક્રીમ કલર. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજે ગાયોને ગોળ ખવડાવવો મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ રાશિ ચક્રની આગલી રાશિ સિંહ રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે આનંદદાયક સાબિત રહેશે. દિવસનો ઉત્તરાર્ધ વધુ મંગલકારી, વધુ શુભ જોવા મળી રહ્યો છે. પ્રણય સંબંધોમાં આજનો દિવસ તમારા પક્ષે ખૂબ મજબૂત જોવા મળે છે. પ્રેમમાં સફળતા મળશે. આજે સહકર્મીઓ તરફથી તણાવનો ક્યાંક થોડોક સામનો અવશ્ય કરવો પડશે. આજે લક્ષ્યનું દબાણ હોવા છતાં પણ બપોર બાદ અણધાર્યા લાભ અવશ્ય મળશે. એટલે ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે પિસ્તાઈ રંગ બની રહ્યો છે. ઉપાય, આજના દિવસે માતાની સેવા કરવી, કુળદેવીની સેવા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું રાશિ ચક્રની આગલી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક રહેશે, પરંતુ માનસિક અશાંતિની સ્થિતિ પણ આજે ક્યાંક ના ક્યાંક બની રહેશે. આજે તમારે તમારા પેન્ડિંગ કામ પૂરા કરવા ઉપર ધ્યાન આપવાની જરૂર છે. જો આપશો તો કામમાં સફળતા અવશ્ય મળશે.
આજે તમને તમારી નોકરીમાં કેટલીક નવી જવાબદારીઓ સુપ્રત કરવામાં આવી શકે એમ છે. તમે ધાર્મિક અને આધ્યાત્મિક વિષયોમાં આજે રુચિ ધરાવશો. જો આધ્યાત્મિક કોઈ પ્રશ્નો છે એની મૂંઝવણ હશે તો સમાધાન પણ આજે આવતું જોવા મળી રહ્યું છે. તમારા માટે સલાહ છે કે તમારી વાણીને આજે સંયમિત રાખવી ખૂબ શુભ સાબિત થશે. ટૂંકમાં દિવસ તમારા માટે ઉત્તમ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ તમારા માટે બની રહ્યો છે આજે કેસરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય કયો કરશો તો આજના દિવસે લક્ષ્મી મંદિરમાં કમલ પુષ્પનું દાન કરવું મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે દિવસ લાભ કરતા કે ફાયદાકારક જોવા મળી રહ્યો છે. આજે તમને તમારા પ્રયત્નોમાં જે મહેનત કરી રહ્યા છો એમાં સફળતા મળશે. બેરોજગાર લોકો માટે આજે રોજગાર મળવાની પણ પ્રબળ સંભાવનાઓ જોવા મળી રહી છે. તમે તમારા પરિવાર તરફથી કોઈ સારી ભેટ સોગાદ આજે અચાનક પ્રાપ્ત કરી શકો એમ છે. દિવસ સુખકારી વાળો જોવા મળે છે. આજે તમને બાળકો સાથે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પ્રાપ્ત કરી શકો. ક્યાંક બહાર જમવા જઈ શકો છો, મનપસંદ ભોજનનો આનંદ આજે પ્રાપ્ત કરી શકો એમ છો. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે બની રહ્યો છે આજે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય શું કરશો તો આજના દિવસે ગણેશજીને રક્ત પુષ્પ અર્પણ કરીને કાર્યની શરૂઆત કરજો. દિવસ મંગલકારી સાબિત રહેશે. વાત કરીએ આગલી રાશિ વૃશ્ચિક રાશિ.
જેના વર્ણના અક્ષરો છે ન અને ય, આવા જાતકો માટે તમારો દિવસ અનુકૂળ રહેશે. બીમાર લોકોના સ્વાસ્થ્યમાં સુધાર થવાની સંભાવનાઓ છે. નાણાકીય બાબતોમાં આજનો દિવસ થોડો ખર્ચાળ સાબિત થઈ શકે છે. આરોગ્ય પાછળ કે મોજ શોખ પાછળ આજે ખર્ચ અવશ્ય થશે. તમે ખર્ચની સાથે આર્થિક લાભના અવસરો પણ આજે પ્રાપ્ત કરી શકો એમ છે. વિદ્યાર્થીઓને આજે શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળવાના યોગો છે. તો ટૂંકમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે, મંગલકર છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે બદામી રંગ, જે આપના માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજે ભગવાન કૃષ્ણને મિશ્રીનો ભોગ અવશ્ય અર્પણ કરવો મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું અગલી રાશિ ધન રાશિ. ધન રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ, આવા જાતકો માટે આજે વિરોધીઓ અને ગુપ્ત શત્રુઓથી સચેત રહેવાની જરૂર છે. આજે તમને પ્રમોશન કે પગાર વધારાના લાભ પણ પ્રાપ્ત થઈ શકે એમ છે. આજે તમે તમારા સાસરિયાઓ તરફથી પણ કોઈ વિશેષ લાભને પ્રાપ્ત કરી શકશો. સાંજે તમારા ઘરે કોઈ મિત્ર કે કોઈ વિશેષ મહેમાનનું આગમન થઈ જોવા મળી રહ્યું છે, જે આપના જીવનમાં આનંદ આપશે. આજે રોકાણ કરવા માટે દિવસ શુભ છે. ક્યાંક ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, મ્યુચ્યુઅલ ફંડમાં કરવું હોય કે ઇક્વિટીમાં કરવું હોય તો દિવસ આપના માટે આજે શુભ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની. શુભ રંગ તમારા માટે લીલો જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરો, મંગલકારી સાબિત થશે આપના માટે. જી,
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ, આવા જાતકો માટે આજનો દિવસ અનુકૂળ સાબિત થશે. રોજગાર મેળવવામાં તમને આજે સફળતા મળી શકશે. ઘણા સમયથી બેરોજગારીથી આજે દૂર થતી જોવા મળશે. પરિવારમાં સુખ સમૃદ્ધિના રસ્તાઓ ખુલતા જોવા મળશે. ખુશીઓનું આગમન આજે આવતું જોવા મળી રહ્યું છે. આજે તમે પરિવાર સાથે ક્યાંક ફરવા જઈ શકો, ક્યાંક આનંદનો સમય વ્યતીત કરી શકો એમ છે.
આરોગ્યની દ્રષ્ટિએ તમારી સંભાળ તમારે રાખવાની જરૂર છે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે કેસરી રંગ. કેસરી રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે તમારે દેવી કવચનો પાઠ કરવો જોઈએ, જે તમારા માટે હિતાવહ સાબિત થશે. હવે વાત કરીશું આગલી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિ જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે દિવસ પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરાવવાળો સાબિત થવાનો છે. આજે કરેલા કામ અને સ્વભાવ આપના માટે પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરાવશે. આજે તમે તમારા કાર્યસ્થળ ઉપર અધિકારીઓનો સહયોગ મેળવી શકશો. તો સાથે નાણાકીય બાબતો માટે આજે તમારું પદ અને પ્રતિષ્ઠા એમાં પણ વધતી જોવા મળી રહી છે. એટલે આર્થિક બાબતે પણ આજનો દિવસ મંગલકારી છે. વ્યાપારના સંબંધમાં આજે તમે ક્યાંક પ્રવાસ કરશો એ પણ સફળતાને પ્રાપ્ત કરાવશે. આજે તમારી આવક અને ખર્ચ વચ્ચેનું સંતુલન અવશ્ય જાળવજો, કારણ કે આવક વધવાની છે પણ ખર્ચ પણ વૃદ્ધિના રસ્તે જોવા મળી રહ્યો છે. સંતુલન બેલેન્સ કરવું તમારા માટે હિતાવહ રહેશે. વાત કરી ઉપાયની. આજે તમારા માટે શુભ રંગ છે સિલ્વર. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે તમારે દરિદ્ર દહન રુદ્ર સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમારો પ્રભાવ દરેક ક્ષેત્રમાં વધતો જોવા મળી રહ્યો છે. આજે તમને મિત્રો તરફથી લાભ અને સહયોગ મળવાના પણ યોગો બની રહ્યા છે. તો આજે તમને તમારા સાસરિયાઓ તરફથી પણ સન્માન પ્રાપ્ત થશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં સફળતા મળવાથી ખુશીમાં વૃદ્ધિ થશે. જે માટે તમે મહેનત કરતા હતા એમાં આજે ઘણા લાંબા સમયે સફળતા મળતી હોય તો ખુશી અવશ્ય પ્રાપ્ત થશે. સંતાન તરફથી પણ તમને ખુશી મળી શકે એમ છે. સંતાન સુખનો આજે યોગ છે. ટૂંકમાં દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો દુર્વા શ્યામ રંગ શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે હળદર. હળદરવાળા જળથી સ્નાન કરવું અને આખી હળદર, પાંચ આખી હળદરનું જળમાં પ્રવાહિત કરવું આપના માટે શુભ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક નવ છે અને ભાગ્યાંક બની રહ્યો છે બે. નવ નંબર મંગળનો છે, બે નંબર ચંદ્રનો છે. આ બંને ગ્રહોની યુતિ લક્ષ્મી યોગ બનાવે છે. આજે લક્ષ્મી યોગ બની રહ્યો છે. ઘણા પ્રયત્નો પ્રય કરશો એ બધામાં સફળતા મળવાના યોગ છે. ખાસ કરીને રોજગારમાં તક સારી મળી શકે. યોગ્ય તક ઝડપવાની આપે જરૂર રહેશે. દિવસ આજે આપના માટે આર્થિક રીતે શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. જે લોકોના વિવાહમાં વિઘ્નો આવે છે, મહેનત કરીએ છે, સારું પદ પ્રતિષ્ઠા પોઝિશન હોવા છતાંય યોગ્ય પાત્ર મળતું નથી, તો વિશેષ કરીને પુરુષો માટે આ વિશેષ ઉપાય આજે રુદ્રાક્ષની માળાથી અગિયાર મંત્ર જાપ શુક્રવારે ખાસ કરવા. પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દીર્ઘ સંસાર સાગરશ કુલોદ્ભવામ. કોઈ પણ શુક્રવારથી પ્રારંભ કરી અને અગિયાર શુક્રવાર સુધી લગાતાર આ મંત્રનો અગિયાર માળા રોજ જાપ કરવો જોઈએ. સાથે થોડુંક માઇલ્ડ પરફ્યુમ અવશ્ય લગાવવું. આપને યોગ્ય જીવનસાથી જલ્દીથી પ્રાપ્ત થશે. વાત કરીએ કન્યા વિશે. કન્યાઓના વિવાહમાં જો વિઘ્ન આવતા હોય તો રુદ્રાક્ષની માળાથી આઠ માળા એકવીસ દિવસ સુધી આપણે જાપ કરવો જોઈએ દુર્ગાના વિશેષ મંત્રનો. રીમ કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. આ મંત્રોના જાપ કરવાથી વિઘ્ન આવતા હોય ને વિવાહ બંધનમાં એ દૂર થશે. જો આ મંત્રોની કેવલ વિવાહ થવા માટે જ આ મંત્રનો જાપ કરવો આવશ્યક છે. આનાથી ભગવતીની કૃપા અવશ્ય બનશે, જીવનસાથી યોગ્ય આપને પ્રાપ્ત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આ મહામંત્ર, ઓમ રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. યથા સમય યથા યોગ્ય મંત્ર જાપ જેટલા થઈ શકે એટલા કરવા જોઈએ. એક માળા, પાંચ માળા, પાંચ મિનિટ, દસ મિનિટ મંત્ર જાપ કરો, દિવસ મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.